તો Banaskantha અને રાજસ્થાન બોર્ડર પર આવેલા યાત્રાધામ સુંધાજીમાં ધોધમાર વરસાદ પડ્યો. ભારે વરસાદથી સુંધાજી પર્વત પર ચાર લોકો ફસાયા. પર્વતના પગથિયામાંથી પાણીનો પ્રચંડ પ્રવાહ વહેતો થયો હતો. ભયંકર પાણીના પ્રવાહમાંથી એક મહિલાનો મૃતદેહ પણ મળી આવ્યો છે. અને તંત્રએ ફસાયેલા લોકોમાંથી યુવકને બચાવી લીધો, જ્યારે અન્ય બે લોકોની શોધખોળ અત્યારે ચાલી રહી છે. વહેલી સવારથી વરસેલા ભારે વરસાદને કારણે સમગ્ર સુંધાજીને તરબોળ કરી દીધું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ જતા ભક્તો પણ હેરાન પરેશાન થયા છે. વરસાદને કારણે કોઈ દુર્ઘટના ન ઘટે માટે ડુંગર પર ભક્તોના પ્રવેશ પર પ્રતિબંધ પણ લગાવી દેવામાં આવ્યો છે, કારણ કે સતત ડુંગર ઉપરથી જે પાણીનો તેજ પ્રવાહ પડી રહ્યો છે તેના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તંત્ર અત્યારે તકેદારી રાખી રહ્યું છે. પણ એ છતાં પણ સવારથી જે રીતે આ પાણીનો પ્રવાહ વધ્યો અને આ પાણીના પ્રવાહમાંથી એક મહિલાનો મૃતદેહ પણ મળી આવ્યો છે અને એક યુવકને બચાવી પણ લેવામાં આવ્યો છે અને અન્ય કેટલાક ગુમ પણ થયા છે, જેની શોધખોળ અત્યારે હાથ ધરાઈ રહી છે. તેજ પાણીનો આ પ્રવાહ અમે આપને આ સુંધા માતા યાત્રાધામના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ડુંગર ઉપરથી જે આ તેજ પાણીનો પ્રવાહ અને આ પ્રવાહમાંથી એક મહિલાનો મૃતદેહ પણ મળી આવ્યો અને કેટલાક લોકો આ પ્રવાહમાં તણાયા પણ હતા, જેમાંથી એક યુવાનને તો આબાદ રીતે બચાવી લેવામાં આવ્યો છે, પણ એ અન્ય કેટલા યુવાનો છે તેની શોધખોળ અત્યારે ચાલી રહી છે અને તંત્ર અત્યારે તકેદારી રહ્યું છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પ્રવેશ અત્યારે બંધ કરી દેવામાં આવ્યો છે. ડુંગર પર ચાર લોકો ફસાયા, મહિલાનો પાણીમાંથી મૃતદેહ મળી આવ્યો છે અને અન્યની શોધખોળ પણ અત્યારે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. તો સુંધા માતા જ્યાં ભરપૂર ભારે વરસાદ પડ્યો છે અને ભારે વરસાદને કારણે ડુંગર ઉપરથી તેજ પાણીનો પ્રવાહ વહેતો થયો હતો અને જેના કારણે દર્શનાર્થીઓને હાલાકી પડી.